નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે વ્યાજખોરો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. વડોદરા શહેરમાં દિવસ અને દિવસે વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો હતો. મહેશભાઈ પરમારના આક્ષેપો છે કે સામેવાળાઓ પાસેથી દસ ટકાના વ્યાજે રૂપિયા લીધા હતા, તેઓને સામેવાળા પક્ષને એક લાખ ચાલીસ હજાર પાછા પરત આપી દીધા હતા. છતાં પણ સામે પક્ષવાળા પ્રતિક સિંઘ અને વિકાસ રાજપૂત દ્વારા મહેશભાઈ પરમારને ધમકી આપી હતી, જો રૂપિયા નહીં આપે તો તારા હાથ પગ તોડી નાખીશ અને તને ઘરેથી ઉચકી લઈ જઈશ. ત્યારબાદ ફરિયાદી મહેશભાઈ પરમારે અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે પ્રતિક સિંઘ અને વિકાસ સિંઘના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી હતી અને સાથે જ આક્ષેપ કર્યા હતા કે જો માને કંઈ પણ થશે તો તેની જવાબદારી પ્રતિક સિંઘ અને વિકાસ રાજપૂતની રહેશે. આ સંદર્ભમાં મહેશભાઈ પરમારે મીડિયા સમક્ષ પોતાની વ્યથા જણાવી હતી, જેના પગલે અટલાદરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
મેં વ્યાજ પર પૈસા લીધા બે લાખ નેવું હજાર રૂપિયા. એની અંદર એક પ્રતિક સિંહ કરીને છે અને એક વિકાસ રાજપૂત કરીને છે, બે જણ છે. તો એકચ્યુઅલમાં મને ગયો હતો ડાયરેક્ટ વિકાસ રાજપૂત પાસે ગયો હતો, એની મોબાઈલ શોપ પર, શિવમ મોબાઈલ દુકાન પર ગયો હતો પૈસા માટે વ્યાજ પર. મને દસ ટકા પૈસા આપ્યા હતા, બે લાખ નેવું હજાર રૂપિયા મેં લીધા હતા. બીજું કે પછી વિકાસભાઈ વિકાસભાઈ ડાયરેક્ટ પ્રતિકભાઈના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા અને પછી વિકાસ પ્રતિકભાઈ મને ડાયરેક્ટ ટ્રાન્સફર કર્યા બે લાખ નેવું હજાર રૂપિયા, આરટીજીએસ કર્યા પ્રતિકભાઈ. હવે એમનું વ્યાજ હું દર મહિને ઓગણત્રીસ હજાર રૂપિયા આપતો હતો. હવે એકચ્યુઅલી એવું હતું કે ત્રણ મહિનાથી મેં તકલીફમાં આવી ગયો છું કે મારી પાસે અમને કોઈ સ્કોપ છે નહીં પૈસાનો. ને પછી મને વારંવાર ફોન કરતા, મને ધમકી આપતા, મને કે તને જાનથી માર નાખીશ ને આવી બધી ધમકી મને આપી, તારા હાથ ટાટે તોડ નાખીશ, તને પૈસા તને ખર્ચા ખર્ચા લાવવાના બી પૈસા તારી તાકાત નહીં, પછી બીજા પાસે તું આવું લઈશ, આવું બધા મને આશ્રય મને આવું બધું રેકોર્ડિંગ છે મારી પાસે ફોનમાં, બધું થયું છે મારી આ ઘટના.
અ, તમે જે બે લાખ નેવું હજાર રૂપિયા લીધેલા, એમાં સામે તમે કેટલું અ, આપ્યા?
હા, મેં એક લાખને ચાલીસ હજાર રૂપિયા આપી ચૂક્યો છું.
તે છતાં પણ તમને ધમકી આપે છે?
તે છતાં બી આ ધમકી આપે છે મને કે તને રાતે રાતે ઉઠાઈ લઈશ. કાલે રાતે બી મને ફોન આવ્યો કે તારા ઘરેથી હું તને ઉઠાઈ લઈશ, આવી મને ધમકી આપી હતી. પ્રતિક સિંઘે મને ધમકી આપી હતી.
એ તમે ક્યાં આવ્યા છો?
આજે અટલાદરા પોલીસ સ્ટેશન મેં કાલે રાતે અરજી આપી હતી. આજે મને પોલીસવાળા મને બોલાવ્યો હતો ના બધી ચાલુ થઈ.
કાયદેસરની ફરિયાદ કરી છે?
કાયદેસરની ફરિયાદ કરી છે અને એ લોકો એવું કહે છે કે મેં પૈસા આપ્યા છે પણ વ્યાજ પર નથી આલ્યા, મેં એક સંબંધના બારામાં પૈસા આપે છે, આવું કહે છે.
હમ. એટલે એવું કહેવાય કે વ્યાજખોરો પાસે લાયસન્સ નથી ને ધંધો કરી રહ્યા છે.
કોઈ લાઇસન્સ જ નથી લોકો પાસે.
અત્યારે અહીંયા પોલીસ સ્ટેશન એવું કહે છે કે જે એમાઉન્ટ આપી છે એની સામે જે એમાઉન્ટ આપી છે એવું કહે છે, એ બાબતે શું કહેવું?
એ લોકો એવું કહે કે આ જે ઉપરના જે પૈસા આલ દો એવું કહે છે, બીજું કશું કહેતા નથી.
અત્યારે તમે ફરિયાદ કરી તો પોલીસ સ્ટેશનમાંથી શું?
પોલીસવાળા મને મારા પર ચોંટી ગયા કે તે પૈસા શું કામ લીધા, આ બધું મને કહેતા હતા. મેં કહ્યું કે મારે જરૂર હતી, ઘરની જરૂર હતી, મારે એક જણને મારા એક ફ્રેન્ડને પૈસા આપવાના હતા, તો મેં ત્યાં કરી પૈસા રિટર્ન કરે એમને.
તમે જે પૈસા આપ્યા છે આપ્યા છે કે મૂડીમાં?
વ્યાજે વ્યાજ આપ્યું, કોઈ મૂડી આપી નહીં મેં.
એ લોકો તો એવું કહે છે કે મૂડીમાં જમા.
એ લોકો એવું કહે છે ને મૂડીમાં જમા કર્યા. હવે એ લોકો એવું જ કહેશે ને, એ લોકો પાસે કોઈ પુરાવા છે નથી. હવે એ લોકો મને ખોટો પાડે છે એવું છે. મારું નામ મહેશ પરમાર છે.